જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં. વિટામિન સી થી ભરપૂર એવા આમળાનું આજે આપણે ખૂબ જ healthy અને ટેસ્ટી એવું જ્યુસ બનાવશું. આમળા શરીર માટે કેટલા સારા છે એ તો આપને બધાને ખબર જ છે. આમળા આંખ માટે, સ્કિન માટે, વાળ માટે, બધા માટે ખૂબ જ લાભદાયી છે અને જે લોકો વજન ઘટાડતા હોય તેમના માટે તો આમળાનું જ્યુસ બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આમળાનું જ્યુસ બનાવવા માટે મેં અહીં ત્રણ નંગ જેટલા આમળા લીધા છે. અત્યારે હું બે ગ્લાસ આમળાનું જ્યુસ બનાવવાની છું, તો તેના માટે મેં અહીં ત્રણ આમળા લીધા છે. તમે એક ગ્લાસ માટે એક આમળાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો બે આમળા પણ લઈ શકો છો, તેનાથી વધારે નહીં લેવાના. હવે એક નાનો ટુકડો આદુનો લીધો છે, આઠથી નવ જેટલા ફુદીનાના પાન લીધા છે અને ચાર જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. હવે આમળાના ટુકડા કરી લેશું. અત્યારે શિયાળાની સિઝનમાં આમળાનો બને એટલો ઉપયોગ કરી જ લેવો, કેમ કે એક તો શિયાળામાં આમળા સહેલી રીતે મળી પણ જાય છે અને થોડા સસ્તા પણ જડે છે અને આમળામાં તો વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે અને હજારો ગુણો હોય છે અને આમળા આંખ માટે, સ્કિન માટે, વાળ માટે, બધા માટે ખૂબ જ લાભદાયી છે અને જે લોકો વજન ઘટાડતા હોય તેના માટે તો આમળા બેસ્ટ છે. તેથી આમળાનો અલગ અલગ રીતે ઉપયોગ કરી જ લેવો, જેમ કે મુરબો છે, અથાણું છે કે આથેલા આમળા, કોઈ પણ રીતે આમળાનો ઉપયોગ શિયાળામાં જરૂરથી કરવો. તો આપણે આમળાના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈ લેશું અને મિક્સર જારમાં આમળા, આદુ, લીમડો, ફુદીનો બધું જ એડ કરી દેશું. હવે અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને આમળાને ક્રશ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે આ પેસ્ટને એક તપેલીમાં કાઢી લેશું. મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને લઈ લેશું. હવે આમળાની પેસ્ટમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરશું. જો તમારે આ જ્યુસને ગાળીને પીવું હોય તો ગાળીને પણ પી શકો છો, પરંતુ આમળામાં ખૂબ જ ફાઈબર હોય છે, તેથી જો ગાળશું તો ફાઈબર દૂર થઈ જશે. તેથી અત્યારે હું જ્યુસને ગાળતી નથી, પરંતુ જો નાના બાળકો માટે જો તમે બનાવતા હોય તો તમે ગાળીને પણ આપી શકો છો. હવે જ્યુસનો સ્વાદ વધારવા માટે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરશું. સંચળ પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, તેને એડ કરી દેશું.
સ્વાદ પ્રમાણે સિંધા મીઠું એડ કરશું. થોડું એવું લીંબુનો રસ એડ કરશું. આમળા થોડા એવા તુરા લાગે છે, તેથી લીંબુનો રસ એડ કરવાથી આમળાનો ટેસ્ટ એકદમ બેલેન્સ થઈ જાય છે. પરંતુ લીંબુનો રસ એકદમ ઓપ્શનલ છે, જો તમારે ન એડ કરવો હોય તો ન કરવો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું આમળાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે જ્યુસને સર્વ કરી લઈએ. આ જ્યુસને બનાવીને અડધી કલાકની અંદર કે પંદર વીસ મિનિટની અંદર પી લેવું. જો તમે વજન ઘટાડવા માટે રોજ આમળાનું જ્યુસ પીવા માંગતા હોય અને તમને આમળાનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે આ જ્યુસમાં મધ કે પછી ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તેનાથી આમળાનું જ્યુસ એકદમ ખાટું મીઠું થઈ જશે. અને જો ક્યારેક ક્યારેક પીવું હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો હવે જ્યુસ સર્વ થઈ ગયું છે. હવે ગ્લાસને એક ટ્રેમાં લઈ લેશું અને હવે ગ્લાસ ઉપર ફુદીનાનું પાન આવી રીતે રાખી દેશું. તો આપણું healthy અને ટેસ્ટી એવું આમળાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર મારી આ રેસીપીથી આમળાનું જ્યુસ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું તો બિલકુલ ન ભૂલતા.